કુળદેવી માતનો જય. अपने अपने माते पिता की જય. પાવાગઢ વાળી માતની જય. ઓમ નમો પાર્વતી પતે હર હર મહાદેવ મહાદેવ હર હર. અને કોઈને એવું લાગે કે આઈ એમ સમથિંગ, કે હું પોતે, તો બાપુ મારો રોમ રાખે એને. અને કોઈને બી બોલતા પહેલા એટલું કહું કે કોઈને બી ખટકે તો કહી શકો છો સ્ટેજ ઉપર કાયદેસર. વાત સાચી છે ને? આવા છો સાચી છે ને? કેટલાને વાત સાચી લાગે કે જેસર વાળો બોલે ને સાચી વાત છે? તો જેને ખટકવાની એને મારો રોમ રાખે, તો ખટકવાની તો એને બગલે ખટકે. હા, જે તોલ લેવું એ તોલ લેજો, જે ઉખાડવું એ ઉખાડ લેજો. રાણો રાણા રીતે જ છે બાપુ. રાણો આજે ના રમે, રાણો કાલે ના રમે બાપુ. આ રાણાની ઉંમર વીસ વર્ષની છે, પણ રાણો રાણાની રીતે છે બાપુ. જનની ધનજે તારની ધનજે ભગત સુર દાતા ને તો રેજે વાંજની મત ના ગુમાઈશ બાપુ. મારી માએ એક સિંહને અવતાર આલ્યો છે કે આ પથરો નહીં જન્યો બાપુ. હા, તો આવી સિંહણના માને મારા જેસરના પીરના રોમ રોમ ધન્યવાદ છે કે આવા આવા દીકરોને તમે જન્મ આલ્યો છે બાપુ. એ દહનું પી પીને ખાલી ગોમની પાદરે કૂતરીઓ ને પેર કૂદકા મારે બાપુ. આવા તો ના કહેવાય કે આવા આ વાઘ ના કહેવાય બાપુ. હા, ગોમના પાદર મેં તો કૂતરાય બળ કરી જાય, પારકા પાદર મેં જ્યારે બૂમ પાડો ને તો ખબર પડે કે આ તું મર્દનું ફાડ્યું બાપુ. અને આ પંચમહાલની અંદર આ મર્દનું ફાડ્યું ફરે છે. જેમ તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં, રાણો રાણાની રીતે છે બાપુ. ખબર પડી જાય કે કેટલા વીએ હો થાય. બોલવામાં બહુ સારું લાગે છે, કરી બતાવવામાં બહુ અઘરું છે બાપુ. આ બાપુ જતો રહ્યા પછી એવું કહી જાય કે જેસરવાળા બાપુના તો એકચ્યુઅલીમાં કંઈક મારે કેવું હતું હતું ત્યારે કેમ ના ફટાયું? સવારમાં જતી રહેતા કૂતરા એવું કહી જાય કે વાહ, વાઘને તો હું પાડી દોત, પણ બાપુ હતો તોલે જેમ તો બિલમાંથી નીકળતો ખબર પડે કે વાઘ વાઘ છે કે કોણ છે બાપુ. હું તો એવું કહું છું કે જગતની અંદર બાપુ કોઈને નમતા ના, કોઈને નમવાની પણ જરૂર નથી. જો બાપુ નમવું હોય ને તો તમારા મા બાપને નમજો બાપુ. આ જગતની અંદર કોઈને બીજા નમતા ના બાપુ. સાથી ઠોચીને કહું છું.
કે મોબાપના ચરણોની અંદર ચાર ધામની યાત્રા છે બાપુ. જેને મોબાપના ચરણો જોયા નહીં ને એને વટથી કહું છું કે એને જગતની અંદર કઈ કઈ ડેરોએ કઈ પૂજન કરવાની ઓકાત નથી. બાર બીજનો ધણી વિક્રમ સંવત પંદરસો પંદરસો ની સાલ અગિયારસ ને ગુરુવારના દિવસે બાર બીજનો ધણી જ્યારે સમાધિના માર્ગે ગયો ને મારો બાપ, બાર બીજનો ધણી જ્યારે ચોવીસ પ્રમાણ આલીને ગયો ને મારો નાથ, ત્યારે ચોવીસ પ્રમાણની અંદર મારા બાર બીજના ધણી એવું કીધું છે કે જાત નાત ભેદભાવ જે રાખે છે એ નરને મારી ભક્તિ કરવાનો અધિકાર નથી બાપુ. ઉચ્ચ નીચ જાત ભેદભાવ જે રાખે છે એ નરને અધિકાર નથી. અને એવું બી પ્રમાણમાં કહે છે કે બાપ કે જીવ માત્ર દયા કરો, ભૂખ્યાને હાલો, અને એને જ મારો નર પૂજાય છે બાપુ, બીજો કોઈ નહીં. આવા બે દાડો પેસો કઈ કઈ ભાઈ ભક્તિ કરવા બે મીર થોડી પડે બાપુ યાર. એ બી જીવ છે, સત્ય છે ને? પેલા તો એવું કહો કે આ બાપુની વાત કેટલો સાચી લાગે, હાથ ઊંચો કરો તો જ બાપુ બોલે, નકર નહીં. અને જેને ના ગમતો હોય એનો ખાસ રીતે આ વિડીયો ઉતારજો, એટલે ખબર તો પડે કે આ એક તો અડતો. હા હા. અને હું તો ભગવાનને બાર બીજના ધણીને એટલું જ કહું છું કે બાર બીજના ધણી ત્રિલોકના નાથ, સો માણસ છે ને, સો માણસ, સો માણસ મને માનનારું આલજે અને મારા વિરત ચારસો જણા રાખીશ ને તો જ આ મર્દને જીવવાની મજા આવશે, નકર મર્દને મજા નહીં આવે બાપુ. મળવા વાળા હોવા જોઈએ. બંગાળના વેપારીના હોનાના ભાવની ખબર ન પડે. આ ગોલ્ડ ને તોલવા બધા ભંગારિયા ભેગા બેસીને વાતો કરી ખાય કે આ હોનાને કેવી રીતે તોલશું. ભંગારિયા ખાલી વાતો જ કરી ખાય. આ કયા ભંગારીઓ માટે ખબર તમને? આપણી જોડે બેસે, આપણી વાતો હોંભળશે, ભેગા બેસીને મીટિંગ કરીને વાતો કરશે કે હોને પાડવો ચમ છે. એટલે બગસરાથી કોઈ દાડો જો હોનું તોલાતું હોત તો આજે બગસરું આજે એનાથી ઊંચું હોત. હે જેસર વાળા બાપુની એટલી બધી હેલફેલ જિંદગી નો કે કોઈ માઈક ઓંગલાના બોલવાથી ઘરી જાય બાપુ. ઓના શબ્દ ઓના ઓંગરી કરવું હોય ને તો તારી હાથ પેઢીઓ જતી રહે બાપુ. એટલે કહું છું કે તમારું નામ તમે એવું બનાવો ને બાપુ, કોઈને નહીં કે મને પણ પગે પડો, ખોટી વાત છે બાપુ, હું તમારો ભાઈ છું, બાપુ નહીં ભાઈ છું ને. અઢારે વરણ અઢારે નાથને એવું લાગે ને કે ઓને બાપુ જેવું કહેવા જેવું છે તો જ બાપુ કહેવાનો, નકર બાપુ માઈક ઓંગલાને શબ્દ આ શોભે નહીં. આ મૂછોની વાત શું કરો છો? મૂછો તો બલાડોય રાખે બાપુ. મૂછ માને મર્દને, મૂછ માને અને મૂછને તાવ હાલતો હોય ને અને મર્દના ગુણ જો એને મૂછના તાવ જેવા દેખાતા હોય, આજ મૂછો રાખજો, નકર ખાલી ખોટો કૂતરાને પેટ મૂછો ના બતાવતા બાપુ. હા હા.
મૂછ એ મર્દની શાન છે. મૂછના માથે તો બાપુ માથા મર્દ છત્રી વાલી દીધા છે. આવો જયચંદ જેવા ધંધા કરી ખાય. મૂછ તો રાખે ખરો, પણ આપણી વાતો ખદડો ને પેરજીન પાછળ મોહે વાતો કરી ખાય. મર્દનું ફાડ્યું હોય તો હોમી સાથે ઓગરી કહીને તો ખબર પડે જેટલા વીએ હો થાય એમ. એવું બી અમુક કહે કે બાપુ તમે રામદેવજીનો પરચો છે, તમે આવું ખુમારીથી કેમ બોલો છો? બાપુ ક્ષત્રિયનું ખૂન છે કે આજે ઠંડુ ના પડે ને કાલે ના પડે. બાપુ કૃષ્ણ પરમાત્મા જો ગીતાની અંદર ભાગવતની અંદર જો કહેતો કે અર્જુન તું એક હાથે માળા પકડી લેજે, એક હાથે તું ધનુષ્ય, એક ગાંડીવ પકડી લેજે. કેમ કે આ દોરંગી દુનિયા છે, આ આપણા કોણ ને પારકા કોણ બાપુ તને નહીં સમજાય, પણ બે હાથે જો પકડેલું હશે તો કોઈ દાડે કામ લાગશે બાપુ. એટલે જ્યાં નમતી હાલવા જેવી હોય ત્યાં નમતી હાલ દેવાની, જો ખુમારી બતાવી હોય તો આપી દેવાની. સમય પ્રમાણે બાપુ ઓળખાણ હાલવી પડે, નકર ના ઓળખે આપણને. સાચી વાત છે ને? અને હું તમને શું શીખવાડું છું કે બાપુ જગતની અંદર કોઈને ના નમતા, તમે મર્દી જેવા ફરજો તો એ બાપુ કોકને ખટકે કે બાયલા તારે બંગડીઓ જ પહેરવી હોય તો પહેરી ખાન, બાપુને કઈ ફરક પડવાનો છે? સત્ય છે ને? સાચું તો લાગે છે ને? ભલે ખટકે જ મારો રોમ રાખે તમને. બાપુ તમારા પંચમહાલની અંદર કઈ મારે આ ઓઈડીઓ થોડી લેવાની છે? તમારા પંચમહાલ માટે ગહાઈ જાશું હે કે નથી બાપુ મારે ઇલેક્શન લડવાનું, કે મારે નથી કઈ તમારી જોડે માંગવાનું, કઈ આધાર કાર્ડમાં મારું નામ નિશાન નહીં પંચમહાલની અંદર, કે નથી અહીં ઘરધણીના ઘેરથી પ્રોગ્રામ કરીને દસ હજાર લઈ જવાનો કે બે હજાર લઈ જવાનો કે હજાર લઈ જવાનો. બાપુ એક દસ રૂપિયા લઈ જાય ને તો સમજી લેવાનું કે મારી માએ એક આ પથ્થરો જડ્યો તો બાપુ આ મર્દ બોલે, અને મર્દના શબ્દ હોય ને આજે ખોટા ના પડે ને કાલે ના પડે. ભીખ માંગવા તો બધા બેઠા છે, ભિખારીઓ બેઠા છે. આવો અમે પાવાગઢ રહ્યું. ભિખારી બાર પૈસા માંગે છે, આપણે અંદર માંગી છે. ભિખારીને આપણે શું ફરક છે બાપુ? ચાર જુગની સતી ત્રિલોકનો નાથ બાપુ સમય સમયની રીતે રમવા આવે કે આપણે બોલાયો હોય તો રમવા આવે. અહીં રામદેવજીની આવડે ડેગો ઉતરશે ને આવા લુગડો ફાડી નાખે બાપુ. કોઈ ધૂણે તો અહીંયા આગળ ચોકી સો ટકા એને અહીંયા આગળ મંચ ઉપર લાવવા જેસર વાળો બાપુ બોલે. બાપુ બોલે. આપણે એવું નહીં માનતા કે આપણને દેવ ના આવે. બાપુ દેવ હોય પણ સમય હોય એનો, એ થોડો બંગાળનો વેપારી છે. અહીં સાઉન્ડ વાગે લુગડો ફાડવાનો સમય હોય ને બાપુ. આ તમે મને બધાય લાયા તઈથી તો કઈ હું ગાડી હોય આરોટી હોય ને શું મેં એવો ધૂણી ધૂણી પાછો કે કે મન મોનતા નહીં. આવું ભગવાન કે કે મન મોનતા નહીં. તાર મોનવત મોને ના મોનવત ના મોને.
સતયુગ में જો ભગવાન ને નર દેલા તો કલયુગ છે. કાળિકાએ ત્યારે ફતેહ રાજાને કીધેલું કે રાજા તું ઓળખું તો તારી માં તારા ચારે ચાર પાયા હોના ના છે બાપુ. જો આજે કાળિકાને ફતેહ રાજાએ ના ઓળખી તો આજે નોમ નિશાન મટી ગયું બાપુ. જગતની અંદર જો મોહ માયા રાખો ને તો જગતની અંદર તમારું કઈ નામ નહીં રહે. સિંહણ બચ્ચું જન્મે એક અને ભૂડે બચ્ચો જન્મે સો બાપુ. આપણે શેમાં આવીએ છીએ એ વિચારી લેજો બાપુ. આપણે સિંહણ નો બચ્ચો છીએ બાપુ. આજે એક ખદોળની વાત આજે ના કરીએ, કાલે ના કરીએ. મા બાપને જગતની અંદર તમે મા બાપને સંસારનું સુખ આલજો. જગતની અંદર જો તમને કોઈ દાડો મેલી વિદ્યા કે કોઈ દાડો જગતની અંદર દુઃખ પડી જાય ને તો સમજી લેવાનું આ જેસલ વાળો બાપુ માઈક ઓંગલી વાત કરી ગતો રહ્યો બાપુ. આવડતી બોલું યાર. હું સ્ત્રી જાતને પણ રિસ્પેક્ટ આલું છું બાપુ, કેમ કે સ્ત્રી જે છે ને એ નવદુર્ગાનું ને શક્તિનું રૂપ છે બાપુ, આરાધ્યાનું રૂપ છે બાપુ, માતાજીનું રૂપ છે. પણ શક્તિને દુર્ગા જેવું રહેતો પણ આવડવું જોઈએ આપણને બાપુ. તમને પણ તારી મારી કરતો ના આવડવું જોઈએ. જો મારી તારી કરો ને એ બાપુ, એને કઈ શક્તિનું રૂપ ના કહેવાય બાપુ. હા, આપણને કોઈ ઓગરી કરી જાય, આપણે સમય સમયની રીતે બતાવી દેવું પડે. અને શક્તિમાં બીમાલો ખાય તો એવી શક્તિમાં ના કહેવાય હો. હા, એ ગોગંબા બકરો ને તમારો ડાચો ભેગો કરી દો અને એક જ સેમ ટુ સેમ લાગશે બાપુ. આ જે ખોટું કરતા એમને લાગે હો, મારો રોમ રાખે, રોમ રાખે. હા, મારો રોમ બાર બીજનો ધણી રાખે હો. અને હાચામ બાપુ કાલે સેન્ટર મેં જવાનું થાય તો વટથી જાય, અને મેં કઈ ખટકે નહીં બાપુ. તો જિંદગી રહી તો ફિર મિલેંગે બાપુ. ભલે મારી જિંદગી આજે છેલ્લો પ્રોગ્રામ હોય કે કાલે પહેલો હોય બાપુ, વટથી જીવવાનો, આજે વટથી મરવાનો, કાલે મરવાનો બાપુ. મોત તો એક દાડો આવવાનો, આવવાનું ને આવવાનું બાપુ. તો મોતથી કોઈ દાડો બીવું નહીં. અને હું તો ખાસ કહું છું કે પુરુષ જાત તમે વ્યસન કરો છો ને બાપુ, મર્દ છો ને તો મર્દની પેટરો વ્યસન કરીને માઈક ઓંગલોની પેટ ખાટલો રીબાઈ રીબાઈ ના મળશો બાપુ. આજે જો મર્દની પેટ તમે ફરતા હોય, આ તમારા માટે કહું કે મર્દની પેટ ફરતા હોય અને એ જ મર્દને ટોટીઓ નોખવાની થાય, ખાટલો લિક્વિડો પીવડાવવાનો થાય, એ મર્દની જિંદગી કઈ આઈને બેઠી જોવો તો ખરા બાપુ. જેસર વાળાને કઈ લઈ જવાનું નહીં. તમે મર્દ છો, મર્દની પેટ ફરો ને, કઈ મારે તમારા બાપને કઈ લઈ લેવાનું. આ તો અમને પાડવાનો કાવતરો કે તારી હાથ પેઢીઓ જતી રે બાપુ. પેલા ખેતરમાં પેલી બાજરી કરી અને મેં હાચવ તો ભૂડો ના પે બાપુ, તો રાણો રાણા રીતે જ ફરવાનો બાપુ. જે એના જ સેવકો જો વાઘ જેવા હોય તો તમારથી ઓગરી આજે ના થાય, કાલે ના થાય, સોતરો નીકળી જાય બાપુ. અમુક ના સેવકો કેવા હોય, અહીં પૈસા થયા હોય એટલે ભેગા કરીને મહારાજને ધોતીઓ ગાલિયા લે. મારા સેવકો તો બાપુ આરતી ના પૈસા હોય સોરન વેચીને જતા રહ્યા. જો આજે દસ રૂપિયા લઈને ગયા હોય તો બાપુ આવા વાઘ પાલવાના બાપુ.
ભીખ માંગવાના ધંધા શું ખાલી ખોલ્યા છે? આજે નારાયણ બાપુ એ આજે જો મોટું સાનિધ્ય ખોલ્યું છે બાપુ, આજે આંધળાને આંખો આલ્યો છે. અત્યારે તો આપણા જોડે બે વારો આપણા વાંસો ફોડવા તૈયાર બેઠો હોય. સીતારામ બાપુ હતો, જલારામ બાપુ હતો, સતના માર્ગે બાપુ એમને બધું ખોઈ બેઠું છે. શેઠ સગાર સાહેબ બાપુ એના છોકરાનું મસ્તક આલી દીધેલું બાપુ, એમને એમ થોડી વાતો થાય. કોઈ પૈસો માટે કોઈ ભક્તિ નહીં કરી. રાજા હરિચંદ્ર રાજા હશે કે મીરાબાઈ હશે કે તોરાદે સતી હશે કે કોઈ બી હશે. અત્યારે તો પાટ પૂરવો હોય એટલે પહેલા જ એવું કહે છે કે દસ હજાર રૂપિયા થાય, એટલે ભીખ માંગવાનો ધંધા ચાલુ થયા. બાર બીજનો ધણી ત્રિલોકનો નાથ એવું કે છે કે નાથ જાત ભેદભાવ અને મારા નામ પર પૈસા ચરે બાપુ. જગતની અંદર ગમે તેવું તેત્રીસ જોતનો પાઠ પણ કેમ ના હોય, હું ક્યાંય બેઠો નહીં બાપુ, આજે નહીં બેઠો, નહીં આજે નહીં બેઠો. બાર બીજના ધણીનો પાઠ હોય તો મહારાજ ત્યાં આગળ જઈને બીડીઓ લગાડે. એટલે બાયલા તને ખબર પડે ત્રિલોકના નાથની જોત છે બાપુ. રાજપૂતો મારા પર વિશ્વાસ રાખજો, જોતે ને પાટે હું પેઢીએ પેઢીએ ફીરીને આવું છું તો બાર બીજનો ધણી ના કહેવાઉં. તો એક ભૂવો આવીને કહી જાય કે સાડા ત્રણ દિવસની મુદત મારેલી છે, જેમ જે તોલ્યો તોલ્યો જેસરવાળા બાપુને કરી મેલો લો, અને તઈથી ના કરાય તો બાપુ જોડે આવીને કરી જાવ લો, પોની તમારે બહાર તો પી જઈએ. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્મા જો એવું કહેતો હોય કે અર્જુન, એક પારદીના બોને જમના પગના અંગૂઠે જો મારું મોત લખેલું હોય કદમની ડાળની નીચે, તો બાપુ આપણું મોત બી આપણી જોડે ફરતું હશે તો કોઈ ભુવા કે કોઈ માઈ કોગલાથી બીવાની જરૂર નહીં બાપુ. જગતની અંદર બીવું હોય તો તમારા મા બાપથી ને ઉપર વાળાથી બીજો બાપુ, સંસારની અંદર કોઈની બીક નહીં રાખવાની. ખોટું કામ કરો ને બાપુ તો હંતાવું પડે, નકર સાચું કામ કરશો તો જગત મેં તમારે હંતાવું નહીં પડે. આજે લોકોને આગ લગાડવાળા, દિવાળી સોંપવા વાળાને ના હોવું પડે. બોમ્બ લગાડ્યો હોય એવો જ સોંપવા વાળો જ ના, નકર એવો જ ફૂટી જાય, પણ સોંપી જ ના હોય તો આવા ફર્સ્ટ નંબર માં લગન તોડવા આમ હોય. અત્યારે સીઝન લગન નહીં આવી એટલે હવે તેડવા આમ કઈ હોય ખબર તમને? તમારી ચોકડી હોય તો આગળ તો હવે બેહી રહ્યા હોય, તઈ કઈ કરો છો? આવો એક નંબર નો દાડ તાર માં થોડી પૈને છે એમ જોડે તે તને દુઃખ થાય. બેટા જમવા તો પેલો જ જવાનો છું, કોઈનો હારું ના થાય, કોઈનું ખોટું છે ના ટાકો. જગતની અંદર આટલા બધા બહુ પડ્યા છે. હાલો આ હું એવું કહું છું કે તમે આટલું બધું નડો છો શું લે? તમને એવું ખટકે શું? જેસર વાળા બાપુ નામ કોઈ રાજકારણ નહીં આવતું, કઈ આવો કઈ કોટેરિયમ શિવમ તુલા એવો નહીં. હા બાપી અઢારે વરણ નો રાજા છે, આપણને બધાય માનતા છે, કોઈ આપણે નાત જાત ભેદભાવ આવે નહીં. નહીં.
આ બધું આવીને આપણા તંત્ર તૂટી જાય છે. પોત પોતાના પોતાના ભય આજે વેરી થાય છે બાપુ. પોતાના પોતાની પથારી ફરવે, પારકાને થોડી ખબર છે કે આપણી પથારી ક્યાં છે. જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ. જેસલ જાડેજાને એની ભાભી એને મેનો મારી કે જેસલ જાડેજા, હું નથી માનતી તું જેસલ જાડેજો કચ્છનો કાળુડો નાગ છે, હું તને નથી માનતી, બધા ભલે તને માનતા હશે. તો એને પૂછ્યું કે કેમ ભાભી તમે મને નથી માનતા? તોરી ગોળી તોરી તલવાર તોરા દે સતી, બાપુ તું લાવું ને તો હું જેસલ જાડેજો માનું, નકર હું તને નથી માનતી. જોજો આની અંદર આ મેનાની અંદર શું છે? કોક મેનાથી તમને દુઃખ થાય અને કોકના મેનાથી તમારી જિંદગી પણ સુધરી જાય બાપુ. એટલે એવું નહીં સમજવાનું કે મેનું ખોટું હોય. જેસલ જાડેજો મેનાનો માર્યો, તોરી ગોળી તોરી તલવાર ને તોરા દે સતી લાયો ને તારે એવું થયું કે તોરા દે સતીએ એવું કીધું કે જેસલ જાડેજા, બાપ તારો પડકાર જો તારી નાવડીને બુડવા દઉં તો એક એક જેસલ એક તોરાઈ રાણી બોલું. તો જેસલ રાજા જેસલ જાડેજો કચ્છનો કાળો ના નાગ બોલ્યો કે વરના તે મોરલા સતી મેં માર્યા, માથાના વાર જેટલી મેં કુંવારી જોવાને લૂંટ્યો. આ જેસલ જાડેજો બોલે બાપુ, એ જેસલ જાડેજો જો માથાના વાર જેટલી જે કુંવારી જોવાને લૂંટ્યો હોય અને વનના તે મોરલા જો એને માર્યા હોય, એ પીર થઈને બેઠો હોય તો આપણે કેમ નહીં બાપુ? જો તમે દારૂ પીતા હશો તારે આપણા વાળા એવું કહી જાય કે આવો દારૂડિયો. ભગત બનો તો આપણા વાળો એવું કહી જાય આ ભગતડો, તો આપણે બોલો આપણે રહેવું છે એમાં. તને આમ જાય તો આમ નથી ગમતું, આમ જાય તો આમ નહીં ગમતું. એટલે કહું છું કે બાપુ સમય સમયે ઓળખાણ આલવી પડે તો એને ખબર પડે કે આ કોણ છે. હવે ઓળખાણ પડી તને? હા, હું પોતે વાત કરું, જેસલ જાડેજા જેટલા તો પાપ નહીં કર્યા, પણ જેસલ જાડેજા જેવું તો રૂપ તો મારું હતું જ. આપણે ડાઈ હારના તે ગોડીને શીખો માલે પેલા પોતાનું મેલવાનું, બીજાનું ફરી વાત કરવાની. અને ચાર માણસ વચ્ચે સાચું બોલો ને બાપુ, એ જ મર્દનું ફાડ્યું છે બાપુ. અને જેસર વાળો બાપુ તો કોઈ નથી બીતો જ નહીં બાપુ. જે દાડે ખોટું કરીશ ને એ દાડે બીવીશ. ગોમની અંદર ખાલી મારા ગોમની અંદર ખાલી ડીજે બંધ થાય ને મારો બાપ મન ખોરવા આવે તો મારા પપ્પાને પૂછું, હું જ ના હોય બધી. ના ના તારું જ નોમ છે એવું લાગે. એટલે શું કરવાનું બોલો? આવી છાપો મેલેલી હતી. પણ તારે પોતાની વાત કરું, પેલા જેવું હતું કે પારકા ગોમનો અમાર ગોમમાં કૂદવો ના જોઈએ, એટલે પાછું અમાર ખટકે આવું હતું યાર. લો અત્યારે અઢારે વારણ ભેગો બેહું છું. પેલા મારા નાત જાત ભેદભાવ હતો, મારા ખુદ નામ હતો બાપુ. કોઈ બીજી નાત નો હોય ને એની જોડે હું બેહું નહીં, કેમ હું ક્ષત્રિયનો ખૂન છું બાપુ, આજે હું તમારી જોડે ના બેહું એવું કેતો.
આ પ્રદીપસિંહ બાપુનું જો પણ જો પોની ઉતરી ગયું હોય તો તમારું તો શું ઓકાત છે બાપુ? વિચાર કરો ને, આજે અઢારે વારે મારું ફ્રીજ ખોલીને પોની પીતું હોય મારા ઘરે. એટલે કહું છું કે રાવણને પણ અભિમાન હતું, સાવ સોનાને લંકાનો માલિક હતો, પણ શું કોમનું? જો ને સંસારની અંદર બધું ભેગું કરેલું બધું અહીં ને અહીં મેલીને જવાના છીએ. હા, જન્મો તારે બે કિલો વજન હોય, મરો તારે બે કિલો વજન હોય બાપુ. જન્મો તારે બે કિલો વજન હોય, મારો તારે બે કિલો વજન હોય, કેમ આવું? એ પણ તમને કહું પાછું, આવન મેં કોઈ પોરા કાઢે એટલે એ સમજાવું પાછું. જન્મો તારે બે કિલો જ વજન હોય ને, કોકને ત્રણ કિલો હોય. મારો તારે તમારી રાખોડી તોલી જોજો બાપુ, બે ત્રણ કિલો જ હશે. પણ જે સંસારની અંદર રહીને ભેગું કરેલું એ સંસારમાં જ ભરી ગયું છે બાપુ. એટલે શમશાનની અંદર એક વાત લખેલી છે કે મંજિલ તો તેરી યહી દીખતી, આતે આતે દેર હો ગઈ, દેર હો ગઈ. ક્યા લેકે આએગા ક્યા લેકે જાએગા રાજા રંક કે ફકીર. બાપુ તારું મારું જગતની અંદર કરશો ને આ બધું અહીં ને અહીં રહેવાનું છે. શાસ્ત્રોનું જ્ઞાન બ્રાહ્મણના છોકરાને હોય, શસ્ત્રોનું જ્ઞાન ક્ષત્રિયના દીકરાને હોય, બોલવા ચાલવાનું જ્ઞાન ચારણ ગઢવીને હોય. અત્યારે તો રાજપૂતની વાળા તો હોય પાટપુરજીઓ થઈ ગયો. ગોસાઈના છોકરા સિવાય પાટ પોરવાનો કોઈને અધિકાર નહીં હોય બાપુ. આ જેસર વાળો બાપુ બોલે જેન જે તુલ્ય હોય તુલ્ય જોવાની માટે ચમ કે આ શાસ્ત્ર બોલે છે બાપુ. સાચી વાત છે ને? સાચી વાત લાજી હોય તો હાથ ઊંચો કરજો વાની અંદર જો, અને ખોટી લાજી હોય તો મારો રોમ રાખે. બ્રાહ્મણ નો દીકરો કાલે છોડીને આ ક્ષત્રિય નો દીકરો તમને મોડવા પૈનાવા આવશે તો ચાલે બાપુ? જે જેનું છે એને રવા દો ને. ભગવાને પણ આટલા અવતાર લીધા છે, ક્ષત્રિય કુળ સિવાય બીજો અવતાર નહીં લીધો હોય બાપુ, બીજી કોઈ કાસ્ટ નહીં લીધો હોય. અત્યારે તો બૈરન હોય રામદેવજી આવે એટલે ભાઈ હારું નડતું પાડવાની જરૂર જ શું છે? તમે ધૂનો એવું કરો ને બાપુ, તમે પાટ પૂરો ને અમે ગિરનાર ના જઈએ બધા ને. બાપુ બધું હદ પાર વગરનું ના થાય. આજે હું સત્ય બોલું છું ને એટલે બધાને હું કડવો લાગુ છું. ભલે બાપુ હું કાલે રહું કે ના રહું, પણ હું જે છું એ તો છું જ બાપુ. હું નામથી કોઈને હાલતો નહીં. આ છું બોલવા માટે હાચું બોલવા માટે કાલે બી મરી જવું પડે ને બાપુ, કાલે મરી જવું, મોત વાલું લઈ લઈશ, પણ નમતી કાલે માફીઓ મોગવાની થાય ને. આ જેસર નો બાપુ આજે માફી ના મોગે ને કાલે ના મોગે બાપુ. માફી મોગવાના તો ધંધા આજે ના કરું ને કાલે ના કરું. મારા પ્રોગ્રામ ની અંદર હું એક વાત કહેતો છું કે લક્ષ્મી હોય ને બાપુ, લક્ષ્મી કોઈ દાડો સ્ટેજ પર કોઈ કે મંચ પર કોઈ દાડો વરઘોડો આમ કે આ કહે ઉડાડતા ના બાપુ. એ લક્ષ્મી જો ધનતેરસ ના દિવસે જો આપણે ક્ષત્રિય જો આપણે બધા ધોતા હોય, એ લક્ષ્મી માં જે કોઈ માઈ કોંગલાના પર ઉડારો તો બાપુ ખોટું કહેવાય. ઉડાડનારો માઈ કોંગલો છે, જેમ જે ઉખાડી લેવું એ ઉખાડી લો બાપુ. જાઓ આ વટથી બોલો, કેમ કે આપણી માને આપણે કોઈના પર ઉડાડીએ છીએ બાપુ. જે ગરીબના ઘેર જઈને પૂછી જોજો કે દસ રૂપિયાનો તોલ આ શું છે બાપુ, બાજરી વેચીને ઘરમાં ખાતો હશે ને એને ખબર હશે કે આ દસ રૂપિયા શું કહેવાય. અને ઉડાડવાનો બહુ શોખ હોય ને તો ગોમને જમાડી લેજે, તો ભેગું કરેલું કંઈક તને પૂની કોમ લાગશે. અનાથ આશ્રમમાં જઈને આલી આવજે, કે ધર્મશાળા હોય તઈ જઈને આલી આવજે. અત્યારે મંદિરે તમે બનાવો ને બાપુ, જેને જેને વધારે દોન કર્યું હશે ને એવો તમને પૂછે નહીં કે મારું દોન કેટલું છે, પણ સો પચાસ રૂપિયા લસ્યો છે ને એવો સત્તર વાર ચોપડું જોશે, જોજો સત્તર વાર જોશે. જેને હાલવું નહીં એ કઈ બતાવે, જે હાલે છે તો કઈ બી રૂપે હાલીને જતો રે બાપુ. હાલનારો હજાર હાથનો ધણી. જ્યારે કૃષ્ણ પરમાત્મા અર્જુન ને એવું કહે છે કે અર્જુન આપણું હોય ને આપણને છોડી ક્યારે હાલે નહીં, અને આપણું હશે ને આપણને છોડીને જાય નહીં ને, અને આપણું નહીં હોય ને તમે બહાર કરશો તો જતું રહેશે. એટલે જાય એને જવા દો બાપુ, જાય એને જવા દો. આપણે કેટલા ટકા બાપુ? તમારે હાથ વાર જરૂર નહીં તો મારે સત્તર વાર જરૂર નહીં બાપુ. આજે તમે દસ જણા ખાલી સમજનારા એ બે હો ને તો બાપુને બોલવાનું સારું થાય. કેમ? ગોલ્ડ તો બેઠું છે, બંગારીઓ તો જતા રહ્યા છે. હા બાપુ, બંગારીઓ માટે વિચાર તો કરો. બકસવાની કેટલી બધી દુકાનો હશે ને કે એની કોઈ હદ નહીં થાય. અને હોની દુકાન કોઈ હોની વેચવા ના આવે, એના દુકાને જવું પડે, જવું પડે ને. આ બાપુ આપણે હોની છીએ બાપુ, તો આપણે નમવાની શું જરૂર છે બાપુ? આપણે ભૂલી ગયા છે. આપણી અંદર જે નારાયણ બેઠેલો છે ને બાપુ, એની જય બોલાડો બાપુ. અંદરથી બેઠેલો નારાયણ છે ને, એ નારાયણની જય બોલાડો. જગતની અંદર કોઈ દાડો નમવાનું ના થાય બાપુ. હાલો.